પાણીપુરી, રગડાપૂરી, રગડા ચાટ બધું ભૂલાવી દે તેવું એકદમ નવી જ રીતે રગડા સેવ ઉસળ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો માત્ર આ એક ડીશ તમે બનાવી લીધી તો તમારું જમવાનું એકદમ પરફેક્ટ ટેસ્ટી તૈયાર થઈ જશે અને સાથે એકદમ ટેસ્ટી હેલ્ધી રગડો બનાવીશું અને સાથે એકદમ સ્પાઇસી તરી પણ તૈયાર કરીશું અને સાથે સેવ ઉસળનો મસાલો પણ ઘરે જ બનાવીશું. તો સિમ્પલ, સરળ અને એકદમ હેલ્ધી રીતે આ ટેસ્ટી ડીશ તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અડધા કપ જેટલા વ્હાઈટ સફેદ વટાણા લીધા છે. મેં સૂકા વટાણા લીધા છે, તમે ગ્રીન વટાણામાંથી પણ તૈયાર કરી શકો છો. એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું જરૂરથી શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, આ જે સૂકા વટાણા છે ને એને મેં ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા અને એમાં આપણે બે કપ જેટલું પાણી, હળદર અને મીઠું એડ કરીશું અને વટાણાને બાફી લેશું. તો કુકરનું ઢાંકણ લગાવી મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ત્રણથી ચાર વિસલ થવા દેવાની. ત્યાં સુધીમાં આપણે સેવ ઉસળનો સ્પેશિયલ બજાર જેવો મસાલો તૈયાર કરીશું. એના માટે બે ટેબલ સ્પૂન સૂકા ધાણા, એક ટીસ્પૂન વરિયાળી, એક તજ અને એક બાદિયા લેશું, થોડા મરીના દાણા લેશું અને સૂકા લાલ મરચાં. તો અહીંયા મેં કાશ્મીરી સૂકા લાલ મરચાં લીધા છે અને એક નાનું તમાલપત્ર લીધું છે. તો આ મસાલો છે ને એ લાંબા સમય સુધી તમે રાખવો હોય ને તો પણ રાખી શકો છો અને જ્યારે પણ સેવ ઉસળ બનાવો હોય ને તરત જ બનાવીને તૈયાર કરી શકાય છે. તો અહીંયા તમે જુઓ, હવે આ બધા જ ડ્રાય મસાલા છે ને એને આપણે સારી રીતે રોસ્ટ કરી લેવાના છે, એટલે એમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હશે ને બધો બળી જશે અને એની સેલ્ફ લાઈફ વધી જશે. હવે આ રીતે રોસ્ટ થઈ જાય ને પછી ઠંડા હલકા કરી દઈશું અને પછી ડાયરેક્ટ આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. તો આ રીતે મેં મિક્સર જારમાં એડ કર્યા. હવે એકદમ સરસ, સિમ્પલ અને હેલ્ધી મસાલો બનાવવા માટે એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર એડ કરીશું, સાથે વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. તો પાવડર એનો ઝીણો થશે આ રીતનો. તો એક સરખો આપણો સેવ ઉસળનો મસાલો રેડી થઈ જશે. અને જો તમારે એક વર્ષ સુધી સાચવવો હોય ને તો આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના ફૂલ એડ કરી દેવાના, એટલે તમારી જે આ પાવડર છે ને એને તમે એક વર્ષ સુધી સાચવી શકશો અને ફ્રીઝમાં રાખીને આમ પણ તમે એક વર્ષ સુધી સાચવી શકો છો. હવે અહીંયા ચાર વિસલ કરી લીધી, કુકરને પણ મેં ઠંડુ કરી લીધું. તો વટાણાને આપણે પહેલાં ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, વટાણા હવે સરસ રીતે બફાઈ ગયા છે અને બહુ વધારે પડતા પણ બાફવાના નથી અને એકદમ આખા પણ નથી રાખવાના. બસ હવે સેવ ઉસળનો રગડો તૈયાર કરીશું. એના માટે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ, થોડી હિંગ એડ કરીશું અને સાથે આપણે એમાં અડધા કપ જેટલી ડુંગળીની પેસ્ટ, તો મેં બે ડુંગળી લીધી, એને ડાયરેક્ટ મિક્સર જારમાં ક્રશ કરી લીધી. બસ આ સિમ્પલ પેસ્ટ તૈયાર કરી છે, કોઈ પાણી વગર જ આપણે પેસ્ટને તૈયાર કરવાની છે. તો તમે આવો સુપર ટેસ્ટી સેવ ઉસળ રગડો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા ડુંગળીની જે પેસ્ટ છે ને એને આપણે સારી રીતે તેલમાં સાતળી લેવાની છે. એમાંથી તેલ છૂટું પડવા લાગે ને ત્યાં સુધી ત્યાં સુધીમાં આપણે એક ટેબલ સ્પૂન બેસન લેશું અને એમાં થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લેશું. તો મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે અને એકદમ સ્મૂથ આપણે મિક્સ કરી લેવાનું. ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ, હવે ડુંગળીની પેસ્ટ પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. જો એમાં થોડો પણ પાણીનો ભાગ હોય ને તો થોડી વાર વધારે કૂક થવા દેવાનું. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન આદું અને લસણની પેસ્ટ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. એને પણ થોડી વાર માટે આપણે સાતળી લેવાનું છે. તો જે પણ કચાશ હશે ને તે બધી નીકળી જશે અને ખૂબ સરસ એવી ફ્લેવર પણ આવશે. હવે એ જ રીતે આપણે ટમેટાની પણ પેસ્ટ જ એડ કરવાની છે. તો મેં થ્રી ફોર્થ કપ ટમેટાની પ્યુરી બનાવી છે. તો મેં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા ને એને મિક્સર જારમાં એડ કરી એનો આ રીતની પ્યુરી તૈયાર કરી છે. એટલે ત્રણ ટામેટાથી થ્રી ફોર્થ કપ જેટલી પ્યુરી તૈયાર થઈ. મિક્સ કરી દેશું અને હવે ટમેટાની પ્યુરીને પણ આપણે સારી રીતે કૂક કરવાની છે. તો ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેશું. તો આ રીતે સરસ એવી કૂક પણ થઈ જશે, પાણી બધું બળી જશે અને ડ્રાય પણ થઈ જશે. તો આ રીતે સરસ કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવી ખૂબ જ જરૂરી છે. હવે એમાં આપણે થોડી તરી બનાવવા માટે આ પ્યુરીને અલગ કરી લેશું. તો મેં અહીંયા ચાર ચમચી જેટલું આ મિક્સર અલગ કર્યું છે. હવે જે બાકીની આ ગ્રેવી છે ને એમાં આપણે મસાલામાં એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને તૈયાર કરેલો સેવ ઉસળ મસાલો એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન જેટલો એડ કર્યો મેં. સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી અને બધા મસાલાને સારી રીતે રોસ્ટ કરી લેશું. સેવ ઉસળનો મસાલો છે ને એનાથી જ આ ગ્રેવીનો ફ્લેવર એકદમ અલગ આવશે. અને તમે લારી પર જો ખાધી હોય ને સેવ ઉસળ તો તમને એકવાર આ ઘરે ટ્રાય કરજો, બહુ સરસ લાગશે, લારીની પણ ભૂલાવી દેશે. હવે બાફેલા વટાણા અને થોડું પાણી એડ કરીશું, કારણ કે જે આ રગડો છે ને એ બહુ થીક નથી હોતો, પતલો હોય છે, એટલે આપણે પાણી એડ કરવાનું.
મિક્સ કરી દઈશું. ગ્રેવી સાથે વટાણાને સારી રીતે મિક્સ કરવાના, એટલે એક સરખો કલર, ટેસ્ટ બધું આવી જશે. અને હવે આ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે જે ચણાના લોટને મિક્સ કરીને રાખ્યો છે ને તેને મિક્સ કરી અને એડ કરવાનું. એનાથી થોડી થિકનેસ પણ આવશે, ક્રીમીનેસ પણ આવશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે ચણાની પેસ્ટ એડ કર્યા પછી તરત જ આપણે મિક્સ કરવાની, એટલે એમાં કોઈ પણ જાતના લમ્સ ના બને અને એક સરખું મિક્સ થાય. તો આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે આ રગડાને થોડીવાર માટે કૂક કરવાનો છે. તો હું બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશ અને પછી તમે જુઓ આ રીતનો રગડો તૈયાર થઈ જશે. ઉપર તમને તેલ આ રીતે તરતું દેખાશે. તો આપણો રગડો તો રેડી થઈ ગયો. હવે આપણે તરી તૈયાર કરી લેશું. એના માટે આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. ડુંગળી અને ટમેટાની જે પેસ્ટ આપણે અલગ રાખી છે ને તેને એડ કરીશું. સાથે એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન સેવ ઉસળ મસાલો અને થોડું મીઠું પણ એડ કરી દઈશું. મિક્સ કરી લેશું અને આ રીતે બધા મસાલાને આપણે તેલમાં પહેલાં સાતડી લેવાના, જેથી સરસ એવો કલર પણ આવી જાય, ફ્લેવર પણ આવી જાય. અને હવે આપણે આ તરીને થોડી પતલી પણ કરવાની છે, તો એના માટે આપણે એમાં પાણી એડ કરીશું. તો મેં અહીંયા અડધો કપ પાણી એડ કર્યું છે. તમને જેટલી પતલી જોઈએ ને એ રીતે પાણી એડ કરી શકાય. મિક્સ કરી લેશું અને હવે આ તરીને આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેશું. ઉપર જે આપણે તેલ એડ કર્યું છે ને બધું જ આ રીતે ઉપર આવી જાય ને ત્યાં સુધી, અને ખૂબ સરસ એવી ફ્લેવર પણ આવશે. તો અહીંયા આપણી તરી પણ રેડી થઈ ગઈ છે, એને નીચે ઉતારીએ. અને હવે આપણે જે સેવ છે ને એને આ રીતનું કચુંબર તૈયાર કરીશું. એના માટે લીલી ડુંગળી અને આ રીતના ગાંઠિયા કે સેવ તમારી પાસે હોય તે લેવાના. તો મારી પાસે જે સેવ ઉસળની સ્પેશિયલ સેવ છે ને એ નહોતી, એટલે મેં આ રીતના ભાવનગરી ગાંઠિયા લીધા છે. એમાં થોડો ચાટ મસાલો એડ કરવાનો, મિક્સ કરી દેવાનું અને ગરમા ગરમ રગડા ઉપર આ રીતે તરી એડ કરવાની. તો બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને ઉપરથી આ રીતે સેવ એડ કરવાની. તો સ્પેશિયલ લારી જેવો આપણો સેવ રગડો તૈયાર થઈ ગયો. ઉપરથી લીલી ડુંગળીના લીલા પાંદ સાથે સર્વ કરીશું આપણે તરી અને તૈયાર કરેલું સલાડ, અને મેં મસાલો પણ સર્વ કર્યો છે, સાથે પાઉં. તો ગરમા ગરમ સુપર ટેસ્ટી આપણી રગડા સેવ ઉસળની ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એને આપણે સર્વ કરી અને એન્જોય કરીશું. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.